ઇન્ડિયન એરફોર્સે અમેરિકાના અલાસ્કામાં યોજાયેલી એક્સરસાઇઝ રેડ ફ્લેગ બે હજાર ચોવીસમાં ભાગ લીધો હતો. આ એક્સરસાઇઝ ચાર જૂનથી ચૌદ જૂન દરમિયાન અલાસ્કાના ઇલ્સન એરફોર્સ બેઝ પર યોજાઈ હતી. અમેરિકા અને ભારત ઉપરાંત સિંગાપોર, બ્રિટન, નેધરલેન્ડ અને જર્મનીના એરફોર્સ પણ જોડાયા હતા. એરફોર્સની ટુકડી ઓગણત્રીસ મેના રોજ જ અલાસ્કા જવા રવાના થઈ હતી. આ ટીમમાં રાફેલ ફાઇટર જેટ અને એરક્રૂ તેમજ ટેકનિશિયન, એન્જિનિયર્સ, કંટ્રોલર અને ફાઇટર જેટ એક્સપર્ટ સામેલ હતા. સી સેવન્ટીન ગ્લોબમાસ્ટર એરક્રાફ્ટનો ઉપયોગ રાફેલ અને ટીમના સભ્યોને અલાસ્કા લઈ જવા માટે કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.